હવે પછીનો મારો પોતાનો એજન્ડા છે. જી હા, એજન્ડા છે, હું છાતી ઠોકીને કહું છું, મારો પોતાનો સ્વાર્થ સાથેનો એજન્ડા છે. કેતનભાઈ, ભાજપ, કોંગ્રેસ, આપ, તમારો અનુભવ શું છે? ચૂંટણીમાં રૂપિયા વેચે છે કે નથી વેચતા? દારૂ વેચે છે કે નથી વેચતા?
આ એક પ્રકારનું ઓપન સિક્રેટ છે. આમાં કોઈને, મને, તમને કે મતદારોને કોઈએ કોઈને પૂછવા જવાની જરૂર નથી, કારણ કે લાભાર્થી પણ આપણે જ છીએ અને આપનારા પણ એ જ છે.
જી
જો પૈસા અને દારૂથી મતદારો ખરીદાતા ના હોય, મતદારોનું પ્રશિક્ષણ એ બહુ સૈદ્ધાંતિક અને થિયોરેટિકલ સવાલ છે આખો, પણ જો તમે મત તમારો મત દારૂથી કે પૈસાથી વેચી ન આપતા હો તો કોઈ નેતાની હિંમત ચાલવાની નથી.
જી જી કેતન જી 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 બિલકુલ.
આપે છે કારણ કે વેચાય છે.
લલિતભાઈ, તમે રાજકોટથી છો, પરેશ ધાનાણી ચૂંટણી લડવાયા, સૌરાષ્ટ્રને તમે આખું જાણો છો. શું તમે શપથ લઈ શકો બધાના વતી કે ક્યાંય પણ તમારા ઉમેદવાર દારૂ કે પૈસા વેચશે તો તમે મને કે પોલીસને જાણ કરશો?
બહુ સાચું કહીશ ને દિલથી કહીશ, નહીં, હું શપથ નહીં લઈ શકું.
હા,
હું એ ગુજરાતમાં રહું છું, મારી વાત સાંભળજો, હું એ ગુજરાતમાં રહું છું જ્યાં ઓફિશિયલી દારૂબંધી છે, અને આ પત્રકાર જે ગુજરાતની મોટામાં મોટી ચેનલ કહેવાતી હશે એ પ્રશ્ન પૂછે છે કે તમે દારૂ વેચશો કે નહીં.
હું પૂછી બીજેપીને,
એટલે મારી વાત સાંભળી લ્યો પેલા, તમને આ પ્રશ્ન શું કામ થયો?
હું કહું છું વેચે જ છે, એ મળે જ છે.
તો દારૂ મળે જ, તો શું કામ મળે જ?
નહીં નહીં, પેલા તો નહીં નહીં, એક સેકન્ડ, જ્યાં રાજસ્થાનમાં પણ મળે છે ઓફિશિયલ, ત્યાં પણ વેચાય છે અને ચૂંટણીમાં દારૂ વેચવો ગુનો છે.
તમારી સરકારમાં જો રોનકભાઈ, તમે વાતને બદલાવોમાં વાતને બદલાવોમાં તમે એમ કહો છો કે તમે દારૂ તમે દારૂબંધી વેચશો કે તમે ગુજરાતની સરકાર અઠ્ઠાવીસ વર્ષ ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને બેફામ દારૂ મળે છે, તેમ છતાંય તમે મને પ્રશ્ન પૂછો છો કે તમે વેચશો કે નહીં, તો હું નરેન્દ્ર મોદીની જેમ ખોટું નહીં બોલું, હું વેચીશ વેચીશ વેચીશ.
નહીં નહીં, મારો સવાલ એ છે, ટૂંકમાં તમે મળે છે એટલે વેચશો, તમે વેચવા દેશો, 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 તમે વેચવા દેશો. કોંગ્રેસ વખતે આવતો હતો, કોંગ્રેસ વખતે આવતો હતો, કોંગ્રેસ વખતે વેચાતો હતો. ખેર જી, નહીં, હું તો ક્લિયર છું. જી જી, ખેર જી જી, ખેર તમારી જોડે પ્રતિક્રિયા લઈ લઉં. તમે ક્યાંક વેચાતો હશે અને ભાજપના ઉમેદવાર વેચતા હશે તો પોલીસ કે મને જાણ કરશો કે નહીં?
હું પોતે ચૂંટણી લડ્યો, એક રૂપિયાનો દારૂ ન તો વેચ્યો ન વેચાતો જોયો છે.
મેં જોયો અનેક જગ્યાએ, અનેક જગ્યાએ, અનેક જગ્યાએ, હું ડંકાની ચોટ ઉપર કહું છું, નેવું ટકા નેવું ટકા ચૂંટણીઓ દારૂથી જ જીતાય છે.
હા, હવે જ્યાં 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 ના,
હાર જીતનો જે ડિફરન્સ છે, હું નેવું ટકા કહું છું, શેર નથી કહેતો, હાર જીતના ડિફરન્સ રૂપિયાથી મેનેજ થાય છે. સાહેબ, બૂથ ઉપર બેસવાવાળાને રૂપિયા આપવામાં આવે, આ હકીકત છે. શું કરો છુપાવવાનું?
એટલે મારું એવું માનવું છે કે કોઈ પર્ટિક્યુલર ઘટનાને એક આખા મોટા ચિત્રની અંદર મોટા મોટા ચિત્રમાં રજૂ રજૂ કરવા.
મોટા પાયે વેચાય છે, મોટા ભાગના ઉમેદવારો વેચે છે. સાહેબ, હું થોડો કહું, ચૂંટણી કમિશનરે કીધું કે આ બધું ના વેચતા.
રોનકભાઈ રોનકભાઈ એવું છે કે લોભ, લાલચ અને આ બધું જે વસ્તુ છે એની અંદર જ્યારે લોકો કામ કરવા ઉતરે છે ને ત્યારે લોકપ્રિય ઉમેદવાર જેની સામે ટક્કર કરતા હોય છે એની સામેના લોકો જાત જાતના વિષય અપનાવે. આજ કોંગ્રેસના જમાનાની અંદર જે નેતા અત્યારે બોલે છે, બરાબર, આ આજ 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 કોંગ્રેસ આજ કોંગ્રેસની અંદર આ બધી આ બધી જ વસ્તુઓ સમજો કે આ આ દેશની અંદર આ આ દેશની અંદર, બરાબર,
સાંભળો પેલા, અરે અમદાવાદમાં વેચાતો હતો, અમદાવાદમાં આવતો હતો. ચર્ચા ચર્ચા નથી, તમે કહી દો પેલા આપડે ઉભા રહો, છોડ દો બધું. હતી હતી ને અત્યારે પણ છે. હું કહું છું ને, હું કહી દઉં સમય નહીં નહીં પેલા કોને મારો અમિતભાઈ, મારો સવાલ એટલો છે વિનમ્ર ભાવે, જો તમારા ધ્યાનમાં આવશે કે બીજેપીના ઉમેદવાર દારૂ વેચી રહ્યા છે કોઈ પણ જગ્યાએ ગુજરાતમાં કે કોંગ્રેસના, તો તમે ધ્યાનમાં લાવશો પોલીસના મારા?
હું તમને સ્પષ્ટ કહું છું કે જ્યાં સુધી અમારો સવાલ છે, આ મારો પર્ટિક્યુલર સવાલ નથી, મારો પર્ટિક્યુલર નહીં, સમજો તમે, હું તમને હા કે ના મારે કહેવાથી આ તમારો પ્રશ્નનો જવાબ તમે હા કે નામાં લેવા માંગો છો તો હું કહીશ ના, બરાબર.
ખાલી તમારા ધ્યાનમાં આવશે, તમારા ધ્યાનમાં આવશે લાવશો? તમારા ધ્યાનમાં આવશે લાવશો કે નહીં? ના આવ્યો તો લાવવાનું જ નથી. નહીં ના જી જી નહીં આપો, જાણકારી નહીં આપો.
હું ના હું કહીશ કે કોણ નહીં, એ ન કરવું જોઈએ એમ કહું છું, એ ન કરવું જોઈએ.
હા, પણ આવા તો ધ્યાનમાં જાણશો ને.
પરંતુ પરંતુ આ જે સિસ્ટમ, હું શબ્દોથી રમવા નહીં માગું, પરંતુ આ જે સિસ્ટમ વર્ષોથી જે બગાડી, જે પંચોતેરના વર્ષની આજુબાજુમાં જે સિસ્ટમ આ ભારત દેશની અંદર કહેવાય ને કે બાહુબલીઓને રાજનીતિમાં લાવી ખોટા લોભ લાલચથી આ સિસ્ટમો જે પડી, એ સિસ્ટમોને
જી સમય અમિતભાઈ, સમયનો અભાવ છે, સમયનો અભાવ છે. ખાલી મને કોક તમે એક સેકન્ડ, સમયનો અભાવ છે અમિતભાઈ, સમયનો અભાવ છે એટલે હું નહીં રોકીશ. ખાલી ખાલી દારૂ વેચાશે પેલા મને જણાવશો, હું આવી જોઈ કે દારૂ વેચાશે જણાવશો ને?
હું સો સો ટકા જણાવીશ.
બસ, ખૂબ ખૂબ આભાર. નરેશભાઈ, તમારું શું માનવું, ખરેખર દારૂ વેચાય કે નહીં વેચાતો?
મારે એવું માનવું છે કે આપણે ત્યાં આપણે ત્યાં દારૂબંધી છે ઓફિશિયલી, પરંતુ બધાને ખબર છે કે આ મળે છે, કેવી રીતે મળે છે એ પણ બધાને ખબર છે.
અને કેટલા ટકા વેચાય, કેટલા કેટલા પ્રમાણમાં વેચાય?
એમાં કોણ સાથ આપે કે જેમણે આ ન થવા દેવું જોઈએ એ પણ આમાં હોય છે. અને મને એવું લાગે છે કે લોભ લાલચની જે વાત છે એમાંનો એક આ પાર્ટ છે, બાકી તો ઓપનલી ઘણું બધું થતું હોય છે.
બિલકુલ. ખેર ડોક્ટર, આપને એટલે નહીં પૂછ્યું કે આપ દવાવાળા છો અને દારૂના હરમેશ વિરોધી રહ્યા છો. હું ફરીથી કહું છું,
રોનકભાઈ, એક વાર,
સમય ના બગાડતા.
એક મિનિટ, ખાલી એક મિનિટ.
હા બોલ, ત્રીસ ત્રીસ સેકન્ડ.
મારે આપને પૂછ્યું છે કે આપણે ટીવીમાં એક શો બતાવ્યો હતો કે ગુજરાતનો એક બહુ મોટામાં મોટો બુટલેગર અને કોની જાહેર સભામાં કોના મંચ ઉપર હતો. બસ.
ખેર એક સેકન્ડ, ખેર સમયનો સમયનો અભાવ છે, એક સેકન્ડ, સમયનો અભાવ છે, હું અહીંયા રોકીશ.
નહીં નહીં ભાઈ, એ અબ્દુલ લતીફ ચાર, એ રોનકભાઈ રોનકભાઈ અબ્દુલ લતીફ ચાર સીટમાં કોંગ્રેસના જમાનામાં જીત્યો હતો, એ કેવી રીતે
ભાઈ અમિતભાઈ, સમયનો અભાવ છે, હું રોકીશ. ખેર ચલો, આજ ભાઈ એક સેકન્ડ, એક સેકન્ડ,
હું આજની વાત કરું
ભૂલી ગયા?
સમયનો અભાવ છે, તમારો અવાજ નહીં જાય, સમયનો અભાવ છે, ચર્ચાને અહીં રોકીશ.
છું, આજની, આજની, આજની.
પણ હકીકત એ છે, હકીકત એ છે, મોટા ભાગના ઉમેદવાર દારૂ વેચે છે અને અને પોલીસનું પાયલોટિંગ કરી દારૂ લાવવામાં આવે છે. મારા ગુજરાતમાં દારૂ બનતો નથી. હાથ જોડીને એ પોલીસ કર્મીઓને વિનંતી કરું છું, બાકીના દિવસે તમે લાવવા દેજો, લાવવા દેજો, પણ અમને ખરીદવાનો વેપાર કરનારાઓ માટે મહેરબાની કરીને દલાલી ના કરતા, એ પણ દારૂની.